જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ રક્ષા સ્તોત્રમનો પાઠ કરીશું. ભગવાન શિવ એ મૃત્યુંજય કહેવાય છે, એટલે કે જેણે મૃત્યુને જીતી લીધું છે. આથી પોતાના પરિવારની દરેક પ્રકારનું દુઃખ, દરિદ્રતા, બીમારી અને અપમૃત્યુથી રક્ષા કરવા માટે શિવ રક્ષા સ્તોત્રનો પાઠ નિત્ય જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારના દિવસે જરૂર કરવો જોઈએ. આ સ્તોત્રની રચના ઋષિ યાજ્ઞવલ્ક્યએ કરી હતી. એક વખત ભગવાન નારાયણે સ્વપ્નમાં તેમને આ રક્ષા સ્તોત્રનો ઉપદેશ આપ્યો હતો, જેને મુનિએ લિપિબદ્ધ કરી દીધા હતા. આ સ્તોત્રનો નિત્ય પાઠ કરવાથી વક્રી ગ્રહોની દશાનું નડતર હોય તો તે દૂર થાય છે. શત્રુ ભય, ભૂત પ્રેતનો ભય દૂર થાય છે. જે મનુષ્ય આ સ્તોત્રનો નિત્ય પાઠ કરે છે તે ત્રણેય લોકમાં પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરે છે અને અંતે શિવના સાનિધ્યને પ્રાપ્ત કરે છે. આ સ્તોત્રનો પાઠ કરતા પહેલા વિનિયોગ કરવો જરૂરી છે. ઓમ અસ્ય શ્રી શિવ રક્ષા સ્તોત્ર મંત્રસ્ય યાજ્ઞવલ્ક્ય ઋષિઃ શ્રી સદાશિવો દેવતા અનુષ્ટુપ છંદ શ્રી સદાશિવ પ્રીત્યર્થે જપ વિનિયોગ. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી શિવ રક્ષા સ્તોત્રમનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો શિવ રક્ષા સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. ભગવાન શિવનું આ સ્તોત્ર પરમ પાવન અને સર્વ સુખ સંપત્તિ આપનારું છે. આ સ્તોત્રનો પાઠ કરતા પહેલા પંચમુખી ત્રિનેત્રધારી 10 ભુજાવાળા શિવનું પાર્વતી તથા ગણેશજી સહિત ધ્યાન કરવું. પોતાની જટામાં ગંગાને ધારણ કરનાર ભગવાન શિવ મારા મસ્તકની મુગટમાં અર્ધચંદ્ર ધારણ કરનાર મારા કપાળની, હે અર્ધનારીશ્વર મારા નેત્રોની અને સર્પને આભૂષણો રૂપે ધારણ કરનારા મારા કાનોની રક્ષા કરો. ત્રિપુર રાક્ષસનો વધ કરનાર મારી નાસિકાનું, ચરાચર સૃષ્ટિના સ્વામી મારા મુખનું, વાગીશ્વર મારી જીભનું તથા હે શીતિકંધર મારી ગરદનનું રક્ષણ કરો. હે નીલકંઠ મારા કંઠનું, વિશ્વધુરંધર મારા ખભાનું, પૃથ્વીનો ભાર હરવાવાળા મારા બંને બાહુઓનું અને પિનકધારી મારા હાથોની રક્ષા કરો. હે ભગવાન શંકર મારા હૃદયની, ગિરિજાપતિ મારા ઉદરની, મૃગચર્મ ધારણ કરનાર મારી કમરનું રક્ષણ કરો. શરણાગતો પર દયા કરવાવાળા પ્રભુ મારા સર્વ હાડકાઓનું અને ઉરુ ભાગની મહેશ્વર તથા ઘૂંટણોની ભગવાન જગદીશ રક્ષા કરો. સૃષ્ટિના રચયિતા મારી જાંઘોનું, દેવગણોના ગણાધિપતિ મારા ઘૂંટણોનું અને કરુણા સાગર મારા પગોની અને ભગવાન સદાશિવ મારા સર્વ અંગોની રક્ષા કરો.
જે સાધક ભગવાન શિવમાં પૂર્ણ શ્રદ્ધાભાવ રાખી આ સ્તોત્રનો પાઠ કરે છે તે અંતમાં શિવને ધામને પામે છે. ત્રણેય લોકમાં ગ્રહ, ભૂત, પિશાચ, ડાકણ, સાકણ આદિ જે ઉત્પાનને વિઘ્નો કરનાર છે તે સર્વ આ શ્લોકથી શીઘ્ર નાશ પામે છે. જે સાધક ભગવાન શિવશંકરનું આ અભયંકર નામના આ કવચનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે અને કંઠમાં ધારણ કરે તે ત્રણેય લોકોને વશમાં કરી લે છે. શ્રી ઋષિ યાજ્ઞવલ્ક્ય રચિત શિવ રક્ષા સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શિવ રક્ષા સ્તોત્રમ. આ સ્તોત્રનો પાઠ કરવાથી પરિવારની દરેક પ્રકારની દુઃખ, દરિદ્રતા, બીમારી અને અપમૃત્યુથી રક્ષા થાય છે. આથી શિવ રક્ષા સ્તોત્રનો પાઠ દરેક મનુષ્યએ નિત્ય જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે પ્રાતઃકાળે અથવા તો સંધ્યાકાળે જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવ રક્ષા સ્તોત્રમનું ગુજરાતી ભાષાંતર સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.